નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. આજે વાત કરીશું ફરી ચર્ચામાં ઢોરની, સાથે જ વાત કરીશું પોલીસ ભાઈ હવે તો જાગો. પરંતુ તે પહેલા વાત કરીએ યમરાજ સાથે ખેલાયેલા ખતરનાક ખેલની. એક એવી રમત જ્યાં ખુદ યમરાજ મેદાનમાં ઉતરે છે, જ્યાં લોકો સામે ચાલીને યમરાજ સાથે જીવની ચિંતા કર્યા વગર યુદ્ધ ખેલે છે. અને આ યમ સાથેનું મહાયુદ્ધ એટલું ભયંકર હોય છે કે તેની તસવીરો જોઈ તમારા રૂવાડા ઊભા થઈ જશે, તમારી આંખો પહોળી થઈ જશે, હૈયું કંપી ઉઠશે, હાથ ધ્રુજવા લાગશે. જુઓ અહેવાલમાં આ રમત કઈ છે અને કેમ તે રમત જીવના જોખમે રમવામાં આવે છે. અરે બાપ રે, આ લોકો શું કરી રહ્યા છે? હૈયું કંપી ઉઠે તેવા આ ખતરનાક દ્રશ્યો છે. અરે ભાઈ, આ તો રૂવાડા ઊભા કરી દે તેવા ખોફનાક ખેલ છે. આ મોતનો શોર કેમેરાના અલગ અલગ એંગલમાં કેદ થયો છે. યમરાજથી જામ્યું છે ઘનઘોર યુદ્ધ. વિચલિત કરી શકે છે આ યમરાજ સાથેનું ખતરનાક યુદ્ધ. આ દ્રશ્યો જોઈ તમે પણ હેરાન પરેશાન થઈ જશો. સાથે જ તમારા મનમાં અનેક સવાલો પણ થતા હશે કે આ લોકો શું કરી રહ્યા છે, કેમ કરી રહ્યા છે, કેમ આ રીતે જીવને મોતના મોઢામાં ધકેલી રહ્યા છે, આખરે કેમ આખલાઓ અને ગાયો સાથે મોતનો ખેલ ચાલી રહ્યો છે. આવા તમામ સવાલોના જવાબ આ અહેવાલમાં જ ધરબાયેલા છે, જેના જવાબ તમને આપીશું. પરંતુ સૌથી પહેલા હેરાન કરી દેનારા દ્રશ્યોને ફરી એકવાર ધ્યાનથી જુઓ. આ એક એવી રમત જ્યાં બેકાબુ આખલા સાથે બાથ ભીડે છે લોકો. એક આસ્થા જ્યાં આખલાને પડકારે છે માણસોનું ટોળું.
એક પરંપરા જેના રોમાંચમાં છે જીવનું જોખમ. ગુસ્સામાં કેટલાય આખલાઓ પોતાના શિંગડાઓ માણસના પેટમાં ભરવા માટે એક દરવાજાની પાછળ બંધ હોય છે. દરવાજાની બીજી તરફ સૌથી વધુ લોકોની ભીડ, જે આખલાઓને પોતાની પાસે બોલાવવા માટે જાત જાતના જતન કરે છે. અને પછી જુઓ શું થાય છે. જેવો જ યમરાજનો દરવાજો ખુલે છે અને થવા લાગે છે મોતનું તાંડવ. હાલ જે તમે મોટી સંખ્યામાં યુવાનો યમરાજ વચ્ચેનું સાક્ષાત યુદ્ધ જોઈ રહ્યા છો, આ કોઈ સામાન્ય ઘટના નથી, આ કોઈ અંધશ્રદ્ધા પણ નથી, આ કોઈ પશુઓને હેરાન કરવાનું ષડયંત્ર પણ નથી, પરંતુ આ ખતરનાક ખેલને જલીકટ્ટુ કહેવાય છે. તમિલનાડુના મદુરાઈમાં લાગે છે જલીકટ્ટુનો જીવલેણ મેળો, જ્યાં સો કે બસો નહીં, ત્રણસો ચારસો કિલોના આખલાને માણસ પોતાના જીવના જોખમે પડકાર આપે છે. ત્યારે દ્રશ્યો એ વાતનો પુરાવો છે કે અંદાજે બે હજાર પાંચસો વર્ષથી ચાલી આવતી આ પરંપરા આજે પણ લોકોએ જીવંત રાખી છે. જુઓ આ પરંપરાને. લોકો આસ્થામાં એટલા મગ્ન છે કે તેઓને પોતાના જીવની પડી નથી. એક બાદ એક આખલાને દરવાજાની બીજી બાજુથી છોડવામાં આવે છે. સામેની બાજુ મેદાનમાં ઉભેલા લોકોને તેને લાંબા સમય સુધી પડકારવાનો પ્રયત્ન કરે છે. ખરેખર આ દ્રશ્યો રૂવાડા ઊભા કરી દે તેવા છે, હૈયું હચમચાવી નાખે તેવા છે. રિવાજ એવો છે કે બળદ અને આખલાના શિંગડા પર લગાવેલી નોટો લેવા માટે લોકો પોતાના જીવની પણ પરવા નથી કરતા. રમતમાં જ ભાગ લેતા લોકો આખલાની રાહ જુએ છે, જે સ્ફૂર્તિ અને ચપળતા બતાવી આખલાને થોડી મિનિટો માટે પકડી રાખે, એટલે કે આખલાને રોકવામાં સફળ થાય, તે બની જાય છે સમગ્ર ખેલનો સિકંદર. વિશ્વ પ્રસિદ્ધ મદુરાઈમાં યોજાયેલ જલીકટ્ટુ ખેલના આ દ્રશ્યો છે. આ મોતના ખેલ દરમિયાન ચીસો પાડતા લોકો, સ્ટેજ પર રાજકીય હસ્તીઓ અને મેદાનમાં બેકાબુ આખલાઓ સામે યુદ્ધમાં ઉતરેલા લોકો આખલાને છંછેડે છે, તેને આક્રોશિત કરી પ્રચંડ વેગે દોડાવે છે. આખલાને ઉશ્કેરવામાં પણ આવે છે. તેવામાં જ આખલાને પકડવાનો પ્રયાસ કરવામાં આવે છે, સાથે જ આખલાને નીચે પછાડવાનો પણ પ્રયાસ થાય છે. આખલાને વશમાં કરવાનો પ્રયાસ મેદાનમાં ઉભેલા લોકો કરે છે.
આખલા સાથે જાણે કે કબડ્ડી રમાતી હોય તેમ દેખાય છે. આખલા સાથે રીતસરની કુસ્તી પણ થતી હોય તેવું નજરે પડે છે. ઘણા તો આખલા સાથે ખોખો રમતા પણ જોવા મળે છે, તો ઘણા તો આખલા સાથે રેસ લગાવે છે. આ દ્રશ્યો ભલે બુલ ફાઇટ જેવા છે, પરંતુ આ સ્પેન નથી, ના લેટિન અમેરિકાનો કોઈ દેશ છે. આ પરંપરાઓથી ભરપૂર ભારત દેશ છે. આ પણ એક પરંપરા છે, આખલા સામે બાથ ભીડવાની, આખલાઓ સાથે લડવાની. આને કહેવાય છે the one and only Jallikattu. તમિલનાડુની લોકપ્રિય રમત જલીકટ્ટુ માનવામાં આવે છે, જે તમિલ લોકો પોંગલ ઉત્સવ દરમિયાન આખલા સાથે બાથ ભેડે છે. આ રમત દરમિયાન આખલાના શિંગડામાં કપડું બાંધેલું હોય છે અને આ કપડામાં ઇનામની રકમ હોય છે. ઇનામની રકમ મેળવવા લોકો આખલાને ખૂંધથી પકડી થોડી વાર માટે લટકી જાય છે. તેનાથી આખલો વશમાં થઈ જાય છે. રમતની શરૂઆતમાં એક આખલો મેદાનમાં રહેલી ભીડમાં છોડવામાં આવે છે અને આ રમતમાં હરીફે આખલાના ખૂંધને ત્યાં સુધી પકડી રાખવી પડે છે જ્યાં સુધી તે વશમાં ન થઈ જાય. આ રમતમાં જો કોઈ આખલાને ઉતારવો હોય તો તેને એક વર્ષ પહેલાથી જ તૈયાર કરવાની શરૂઆત થઈ જાય છે. ત્યારબાદ જે દિવસે ખેલનું આયોજન થવાનું હોય તે દિવસના થોડા દિવસ પહેલા તે આખલાઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. જો કોઈ આખલો બીમાર હોય ખેલના થોડા દિવસ પહેલા તો તેને પ્રવેશ આપવામાં નથી આવતો. મેડિકલ ચેકઅપમાં પાસ થયેલા આખલા જ જલીકટ્ટુની સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. તમિલનાડુમાં મકર સંક્રાંતિને પોંગલના સ્વરૂપમાં મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિથી થોડા દિવસ સુધી આ ખેલનું આયોજન થાય છે. છેલ્લા કેટલાક સમયથી જલીકટ્ટુની આ પરંપરા ચર્ચામાં છે. આ વર્ષે પણ આ ખેલનું આયોજન મોટા પાયે થયું. હજારોની સંખ્યામાં આ ખેલને જોવા ભીડ પણ ઉમટી. તમિલનાડુમાં ઠેક ઠેકાણે જલીકટ્ટુ માટે ખાસ વ્યવસ્થા પણ થઈ. રાજનેતાઓએ આ ખેલને લીલી ઝંડી આપી, પછી શરૂ થયો મોતનો આ ખેલ. પણ પરંપરા એવી જ છે, રિવાજ એવો છે કે ન ખૂંખાર સાંઢનો ડર છે, ન અણિયારા સિંગડાની પરવા. ન તો ખૂંખાર આખલાના પગ નીચે કચડાઈ જવાની બીક છે, ન તો આખલાની એક ઢીંકનો આ લોકોને ડર લાગે છે. બસ આ લોકો પર આખલાને કાબુ લેવાનું જૂનૂન ચઢેલું હોય છે.
આજુબાજુ ઉભેલી આ ભીડ તાળીઓ પાડે છે અને મેદાનમાં યુદ્ધ માટે ઉતરેલા લોકોમાં જોશ ભરે છે. જુઓ, આ ખેલને જીતવા માટે લોકો કેવી પડાપડી કરે છે. ત્યાંથી આવેલી તસવીરો જે કહી રહી છે કે આ રમત કેટલી મહત્વની છે. આ તસવીરોમાં દેખાઈ રહ્યું છે, આખલાની સ્પીડ પર કાબુ મેળવવા મોટી સંખ્યામાં લોકો ગેટ પર જ તૈયાર થઈને ઊભા છે. તેવામાં આખલાને છોડવામાં આવ્યો અને તરત જ લોકો આખલાની સામે આવી ગયા. આખલાના શિંગડા અને ખૂંધ પકડવાના પ્રયાસ કરે છે. આ દરમિયાન એક યુવાન આખલાના ખૂંદને પકડીને તેની ઉપર લટકી જાય છે. તેવામાં જ આખલો તે યુવાનને સાથે લઈ અને ગોળ ગોળ ફરે છે. થોડી ક્ષણોમાં વ્યક્તિ નીચે પટકાઈ જાય છે. આખલો જાણે તેનો જીવ લેવા માંગતો હોય તેમ લાગે છે. જો કે મેદાનમાં રહેલા લોકોએ તેને બચાવ કરવાનો પ્રયત્ન પણ કરે છે. જો કે આ ખેલ અહીં પૂરો ન થયો. આ મોતના દરવાજામાંથી અનેક આખલા છોડવામાં આવ્યા. અનેક લોકો તેના પર કાબુ મેળવવા પ્રયાસ કરે છે. જલીકટ્ટુ રમતનું નામ સલ્લી કાસુમાંથી નીકળ્યું છે. શિયાળામાં પાકની લણણીનો ઉત્સવ મનાય છે. આ રમત કેટલી ખતરનાક છે તેનો અંદાજો તો આ દ્રશ્યો પરથી જ આવી જાય છે. આ વખતે બે દિવસમાં સોથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. આગળ જતા આ આંકડો મોટો પણ થઈ શકે છે. તમામ લોકોને સારવાર માટે મદુરાઈની હોસ્પિટલ રેફર કરાયા. આ વખતે જલીકટ્ટુની રમતમાં એક હજારથી વધુ આખલાઓએ ભાગ લીધો. આઠ રાઉન્ડ સુધીની આ રમત ચાલી હતી અને જેમાં ખેલાયેલી જોખમી રમતમાં કેટલાક લોકોના જીવ પણ ગયા છે. તેમ છતાં લોકોમાં આ રમતને લઈને જુનૂન ઓછું નથી થયું, ન જોશ ઓછો થાય છે. વર્ષ બે હજાર ચૌદમાં સુપ્રીમ કોર્ટે આ રમત પર પ્રતિબંધ મૂક્યો હતો. પછી તમિલનાડુ સરકારે આ રમત ચાલુ રાખવા કેન્દ્ર પાસે વટહુકમ લાવવાની માંગ કરી. બે હજાર સોળમાં કેન્દ્ર સરકારે એક જાહેરનામું બહાર પાડ્યું. કેટલીક શરતો સાથે જલીકટ્ટુનું આયોજન કરવા માટે લીલી ઝંડી મળી. ગુજરાત પોલીસની કામગીરી પર સતત સવાલ ઊભા થઈ રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા સતત કથળી રહી છે. રાત પડતા જ ગામે ગામ, શહેર શહેર તસ્કરો બેફામ થઈ રહ્યા છે. ચારે તરફ ચોરી અને લૂંટની ઘટનાઓના સીસીટીવી પણ સામે આવ્યો છે અને તેમ છતાં ખાખીનો કોઈ ફરક નથી પડતો તેવું લાગી રહ્યું છે. બીજી તરફ પોલીસની નાઇટ પેટ્રોલિંગની કામગીરી માત્ર ધોળા કાગળ પૂરતી જ સીમિત હોય તેવું લાગે છે. જુઓ ખાખીની નિષ્ફળતાનો પુરાવો. ગુજરાતમાં તસ્કરોએ હવે હદ કરી નાખી. શિયાળો જામતાની સાથે ચોરીની ઘટનામાં ધરખમ વધારો.
બેફામ ચોરી અને તસ્કરીએ લોકોની ઊંઘ કરી હરામ. એકદમ બિંદાસ થઈ ચોરીની તમામ ઘટનાઓને આપી રહ્યા છે અંજામ. શું કરી રહી છે ગુજરાતની પોલીસ? શું નાઇટ પેટ્રોલિંગના નામે માત્ર તાઇફાઓ જ થઈ રહ્યા છે? શું માત્ર કાગળ પર જ છે નાઇટ પેટ્રોલિંગ, કે પછી પોલીસનો પણ આ ચોરીની ઘટનામાં છે ભાગ? આવા તમામ ગંભીર સવાલો અને આક્ષેપો વચ્ચે ફરી એકવાર અલગ અલગ શહેરોમાં, અલગ અલગ ગામોમાં તસ્કરોએ અનેક ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો છે. સપનામાં પણ ન વિચારી હોય તે પ્રકારે સતત ચોરી થઈ રહી છે. લાખો રૂપિયા ચોરાઈ રહ્યા છે, ઘરેણાઓ પણ ચોરાઈ રહ્યા છે, ઘર સહિત દુકાનોના તાળા તૂટી રહ્યા છે. હવે તો તસ્કરો એ હદે પહોંચી ગયા છે કે તેઓએ જામનગરમાં આખે આખી બેંકમાં ચોરી કરવાનું નક્કી કર્યું. જામનગરમાં લૂંટારુઓ બેફામ. જામનગરની પંજાબ નેશનલ બેંકમાં લૂંટારુઓ ત્રાટક્યા. જામનગરમાં તો ખરેખર હદ પાર કરી નાખી. આ વખતે તો ચોર ટોળકીએ આખી બેંક લૂંટવાનો પ્રયાસ કરતા હાહાકાર મચી ગયો. જામનગરમાં શંકર ટેકરી ઉદ્યોગનગરમાં આવેલી પંજાબ નેશનલ બેંકમાં ચોરો ત્રાટક્યા, જેના સીસીટીવી ફૂટેજ પણ તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. જુઓ આ સીસીટીવી ફૂટેજમાં ચોરની હિંમતને. તેને ખાખીનો બિલકુલ ડર નથી. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ચોર બેંકની જાળી તોડી અંદર પ્રવેશ મેળવી લઈ સ્ટ્રોંગ રૂમની દિવાલ તોડવાનો પ્રયત્ન કરે છે, જે તમામ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. જુઓ, ત્યારબાદ બેંકનું સાહિત્ય રફે દફે કરી નાખી સ્ટ્રોંગ રૂમની દિવાલને તોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી. ખાલી હાથે પાછા ફરવું પડ્યું.
પંજાબ નેશનલ બેંકમાં તેર તારીખની મોડી રાત્રે જે તસ્કરો છે તે તસ્કરો આ જારી તોડી અને ત્રાટક્યા હતા. આ સમગ્ર ઘટના છે તે અહીં આવેલા આપ જે આ સીસીટીવી જોઈ રહ્યા છો, આ સીસીટીવીમાં પણ કેદ થઈ છે. પોલીસે પણ આ અંગે સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે અને જે આરોપી છે તે આરોપીને સગડ દબાવવા માટે પ્રયાસ હાથ ધર્યા છે અને આરોપી સુધી પહોંચવામાં પણ ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે. જે પ્રકારે ભરચક વિસ્તારમાં જામનગર જે બ્રાસ ઉદ્યોગ ગણાય છે ત્યાં જ જે બેંક આવેલી છે, આ બેંક તોડી અને તેની અંદરથી ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે, ત્યારે પોલીસને પણ પડકાર ફેંકવામાં આવ્યો છે. ઠંડીની આ ઋતુમાં પોલીસને પડકાર ફેંકતા તસ્કરોની બેંકમાં તસ્કરીની જે ઘટના છે તે સામે આવી છે અને જેને લઈને ચકચાર મચી જવા પામી છે.
સોમવારે બેંક ખોલતી વખતે ઉપરોક્ત ચોરી થઈ હોવાનું ધ્યાનમાં આવ્યું, જેથી બેંકના મેનેજર દ્વારા સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી. હાલમાં સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
દાહોદના લોકો સાવધાન થઈ જજો. દાહોદમાં મહિલા ચોરે ઉપાડો લીધો, સોસાયટીમાં ઘૂસી કરે છે ચોરી. દાહોદ શહેરમાં મહિલા ચોરે આતંક મચાવ્યો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. મોપેડ પર ચોરી કરતી એક મહિલાની કરતૂતને ધ્યાનથી જુઓ. આ મહિલા દાહોદ શહેરની પંકજ સોસાયટીમાં ચોરી કરવા ભયંકર ટાઢમાં ગરમ શાલ ઓઢી મોપેડ પર આવે છે. તરત જ પોતાના કામમાં લાગી જાય છે. ધ્યાનથી જુઓ આ મહિલાઓને, જેમાં મોપેડ પર આવેલી એક મહિલા પંકજ સોસાયટીના મકાનોની બહાર મૂકેલા કુંડાની ચોરી કરે છે, જેઓ તે બાદ તરત જ ફરાર થઈ જાય છે. ઘર બહાર લાગેલા સીસીટીવીમાં તસ્કરી કેદ થાય છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે મહિલા એક્ટિવા લઈને આવે છે, ઘરની બહાર ઊભી રહે છે અને કુંડા ઉઠાવી ભાગી જાય છે. પોલીસે મહિલાને પકડવા તજવીજ હાથ ધરી છે. ગુજરાતમાં કથળી કાયદો અને વ્યવસ્થા. ગુજરાતમાં તસ્કરો બેફામ, પોલીસ આરામમાં. હાલ જે સીસીટીવી ફૂટેજ જોઈ રહ્યા છો તે જૂનાગઢના કેશોદ વેરાવળ હાઈવે પરના છે. કારખાનાથી આ સામે આવેલા દ્રશ્યો જોઈ લો. કેશોદના યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં એક ચોર બારીમાંથી અંદર ઘૂસે છે, ત્યારબાદ ફટાફટ ઓફિસના અલગ અલગ ખાના તોડી તેમાં રહેલ રોકડ ચોરવાનો પ્રયાસ કરે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેને પહેલું ખાનું ખોલવામાં થોડી મહેનત થઈ, તેનું લોક તોડવામાં જો કે બાદમાં તે સફળ રહ્યો. આ તસ્કરો ઓફિસમાં રહેલી બારીના સળિયા તોડી ટેબલમાં રાખેલ રોકડ અને ટેબ્લેટની ચોરી કરી ફરાર થઈ ગયા. અહીં તસ્કરોએ સુડતાલીસ હજારની ચોરીને અંજામ આપ્યો, જે મામલે પોલીસે ચોરી કરતા શખ્સો સામે સીસીટીવીના આધારે ફરિયાદ દાખલ કરી છે. સુરતની કરિયાણાની દુકાનમાં ચોરી. સુરતમાં તસ્કરો બેફામ બન્યા છે અને ત્યારે સુરતની કરિયાણાની દુકાનમાં ચોર ત્રાટક્યા. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ કરિયાણાની દુકાનમાં ચોરી થઈ. ચોરોએ દુકાનમાં ઘૂસી પચાસ હજારના માલની ચોરી કરી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક ચોર કરિયાણાની દુકાનમાં ઘૂસી ગલ્લામાંથી પૈસા પોતાના ખિસ્સામાં નાખી રહ્યો છે, બીજા ખાના ફંફોડી રહ્યો છે, જે હાથમાં આવ્યું તે લઈને ફરાર થઈ જાય છે. દુકાનમાં ચોરીની વધતી ઘટનાથી વેપારીઓમાં ફફડાટ છે. બીજી તરફ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. વલસાડમાં તસ્કરોએ પોલીસને ફેંક્યો પડકાર. વલસાડમાં કડકડતી ઠંડીમાં તસ્કરો તરખાટ મચાવતા પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. આ વખતે ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં તસ્કરોએ એક મોબાઈલની દુકાનને નિશાન બનાવી. નાગેશ્વર મોબાઈલ નામની આ દુકાનને નિશાન બનાવી તસ્કરોએ દુકાનનું શટર તોડી અંદર પ્રવેશ કર્યો. ત્યારબાદ પલટવારમાં જ એક પછી એક રૂપિયા ત્રણ લાખથી વધુના મોબાઈલની ચોરી કરી ફરાર થઈ ગયા. તસ્કરોની આ કરતૂત સીસીટીવીમાં કેદ થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શટર ઊંચું કરી તસ્કરો દુકાનમાં પ્રવેશ કરે છે. બુકાની ધારીઓએ પ્રવેશી દુકાનમાં ખાના ખોલી મોબાઈલની ચોરી કરી. આથી પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવા માટે તપાસ હાથ ધરી છે.
આમ કડકડતી ઠંડીમાં તસ્કરો તરખાટ મચાવી પોલીસની ઠંડી ઉડાડી રહ્યા છે. સીસીટીવીમાં દેખાતા દ્રશ્યો મુજબ બે તસ્કર મોબાઈલની દુકાનમાં ખૂણે ખૂણે ફરે છે, ત્યારબાદ ત્રણ લાખથી વધુની કિંમતના મોંઘી બ્રાન્ડના મોબાઈલની ચોરી કરી ફરાર થઈ જાય છે. યાર્ડમાંથી ખેડૂતની મહેનત ચોરાઈ ગઈ. જામ ખંભાળિયા યાર્ડમાંથી જીરાની ચોરી. દ્વારકાના જામ ખંભાળિયા માર્કેટ યાર્ડમાં તસ્કરો બેફામ બન્યા. યાર્ડમાંથી ખેડૂતોની મહેનત જ ચોરાઈ ગઈ છે. દ્વારકાના ખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના પાકની ચોરી થઈ. શેડ નંબર પાંચમાં જીરુના પાંચ બાચકાની ચોરી થઈ. ચોર એક લાખની કિંમતના જીરાના બાચકા ઉઠાવી ફરાર થઈ ગયો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ખંભાળિયા તાલુકાના બજાણા ગામે રહેતા રમેશ કનારાએ અહીંના માર્કેટિંગ યાર્ડમાં આવેલા શેડ નંબર પાંચમાં પોતાનું જીરું રાખ્યું હતું. અહીં રાખવામાં આવેલ કુલ બસો નેવું કિલોગ્રામ વજનના છ બાચકા જીરું કોઈ તસ્કર રાત્રિના સમયે ચોરી કરીને ફરાર થઈ ગયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કેટલાક શખ્સો જીરું ભરી રહ્યા છે અને બાદમાં એક ટેમ્પોમાં આવી ચોરી કરી ફરાર થઈ જાય છે. પોલીસે સીસીટીવીના આધારે જીરા ચોરને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ તરફ બનાસકાંઠાના પાલનપુરના મડાણા નજીકથી કેબલ ચોરી કરતી ગેંગ ઝડપાઈ. એક કિશોર સહિત ચાર લોકોને પોલીસે ઝડપી પાડ્યા. ચોરીના કેબલ સહિત દસ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. ઝડપાયેલા લોકો ખેતરમાં આવેલા બોર પરથી કેબલની ચોરી કરતા. આ તમામ ઘટનાઓ પરથી સવાલ એ ઉઠે છે કે છેલ્લા પંદર દિવસમાં સતત ચોરી લૂંટની ઘટનાઓ સામે આવી રહી છે ને ત્યારે સવાલ ગુજરાત પોલીસ પર ઉઠવો પણ યોગ્ય છે. આ તમામ ચોરીની ઘટનાઓ એ વાતનો પુરાવો છે કે રાત્રિના સમયે ગુજરાત પોલીસની કામગીરી નબળી થઈ જાય છે. પોલીસ નાઇટ પેટ્રોલિંગના નામે માત્ર દેખાડો કરે છે. આખરે કેમ પોલીસ આટલી હદે નિષ્ફળ થઈ છે તે ગુજરાતીઓને નથી સમજાતું. ગુજરાત પોલીસે જાગવું પડશે, આળસ ખંખેરવી પડશે, તો જ આ તમામ ઘટનાઓને અંજામ આપતા અટકાવી શકાશે.
એક તરફ ગુજરાતમાં રખડતા યમદૂતોનો ત્રાસ ઓછો નથી થઈ રહ્યો અને બીજી તરફ હવે ઢોર માલિકો પણ દાદાગીરી પર ઉતરી આવ્યા છે. હજુ આ બે સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું અને ત્યાં જ ગુજરાતમાં એક ગામમાં બળદનું સ્વાગત ડીજેથી કરવામાં આવ્યું. જુઓ અહેવાલ.
હજુ પણ કેટલીક જગ્યાએ રખડતા ઢોરનો આતંક છે, જેના દ્રશ્યો વારંવાર રાજ્યના અલગ અલગ શહેરોથી સામે આવે છે. તેવામાં જ ઢોરના આતંક વચ્ચે રખડતા ઢોર માલિકોની કરતૂત સામે આવી. જુઓ આ ભારે હલ્લાબોલ અને મારામારીના દ્રશ્યો.
દાદાગીરી સુરતથી સામે આવી છે, જ્યાં ફરી એકવાર ઢોર માલિકની દાદાગીરી જોવા મળી. જુઓ કેવી બેફામ રીતે ઢોર પકડવા ગયેલી ટીમને લાકડીએ લાકડીએ માર મારી રહ્યા છે. પશુઓને રોડ પર છૂટા મૂકી આતંક મચાવનાર પશુ માલિકોએ ઢોર પકડ પાર્ટીના કર્મચારીઓને દોડાવી દોડાવીને માર્યા છે. લાકડાના ફટકા ઝીંકી કર્મચારીનું માથું ફોડી નાખ્યું. સુરતના પાંડેસરામાં વહેલી સવારે સુરત મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટી પશુઓને પકડવા ગઈ હતી. ખાડી પુલ નજીક ખુલ્લા પ્લોટમાં પશુઓ પકડવા ટીમ પહોંચી તો પશુ માલિકો ગુંડાગીરી પર ઉતરી આવ્યા. પશુઓને ન પકડવા માટે પહેલા રકઝક કરી, એટલામાં કર્મચારીઓ ન માન્યા તો પશુ પકડવા અહીં કેમ આવો છો તેમ કહીને ધમકાવવામાં આવ્યા. બાદમાં પાંચથી છ પશુ માલિકો એસએમસી કર્મચારીઓ પર તૂટી પડ્યા. પુરુષો જ નહીં પરંતુ મહિલાઓ પણ જંગના મેદાનમાં ઉતરી અને વાળ પકડી ધોકાથી કર્મચારીની ધોલાઈ કરી. બે લોકો વાળ પકડી ખેંચે છે અને લોકો ઢીકા પાટુનો માર મારે છે. મામલો એટલો ઉગ્ર બની ગયો કે અન્ય કર્મચારીઓ વચ્ચે પડવા છતાં પણ પશુ માલિકો ઢોરને બચાવવાની જીદમાં સમજ્યા નહીં. ગુસ્સે ભરાઈને એક કર્મચારીને તો લાકડીએ લાકડીએ માર્યો. એવો માર્યો એવો માર્યો કે કર્મચારી અધમુવો થઈ ગયો. લાકડીએથી મારી મારી કર્મચારીનું માથું ફાડી નાખ્યું. તેને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવાની ફરજ પડી. આ અંગેની પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. ભાવનગરમાં રખડતા પશુ યુવાન માટે યમદૂત બન્યા. ભાવનગરમાં પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, તેનો આ બોલતો પુરાવો છે. ભાવનગરના કુંભારવાડા મોતી તળાવ રોડ પર રખડતા ઢોર યુવાન માટે કાળ બન્યા. રખડતા ઢોર જાણે કે યમદૂત બની ગયા હોય તે રીતે યુવાનને ઉલાળે છે. બાઇક પર જઈ રહેલા યુવાનને રખડતા પશુએ અડફેટે લેતા યુવાનનું મોત થયું. યુવાનના મોતથી પરિવારમાં શોક છે અને ત્યારે લોકોમાં તંત્ર સામે જોવા મળ્યો છે રોષ. અત્યાર સુધી મહાનગરપાલિકાએ કરોડો રૂપિયા ઢોર પકડવા પાછળ ખર્ચી નાખ્યા, તેમ છતાં શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દૂર ન થયો. હજુ પણ ભાવનગર શહેરના રોડ પર પશુઓ અડીંગો જમાવીને બેઠા છે. મહાનગરપાલિકાના સત્તાધીશો તમાશો જોઈ રહ્યા છે. આ તરફ અરવલ્લીના બાયડમાં તો અલગ જ પ્રકારની ઘટના સામે આવી. બાયડના જીતપુર ગામે એક અનોખો કિસ્સો બન્યો. અહીં પાંચ વર્ષ અગાઉ ચોરાયેલ બળદ પરત મળી આવતા બળદના માલિકે ડીજે સાથે બળદનો વરઘોડો કાઢ્યો, જેના દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. બળદનો વરઘોડો નીકળતા સૌ કોઈ જોતા રહી ગયા. બે હજાર ઓગણીસના ડિસેમ્બર મહિનામાં રાત્રિના સમયે જયંતિ ઓડ નામના વ્યક્તિએ ફળિયામાં બળદ બાંધ્યો હતો, ત્યારે બળદની ચોરી થઈ હતી, જે બાદ તેમણે પોલીસ ફરિયાદ પણ નોંધાવી. જો કે વર્ષો વીતવા છતાં બળદ મળ્યો ન હતો. બીજી તરફ જયંતિભાઈએ આશા છોડી ન હતી, બળદની સતત શોધખોળ ચાલુ રાખી. તાજેતરમાં જ તે ભાણવડ ગયા હતા, જ્યાં ત્રણ પાટિયા નજીક પોતાના બળદને બાંધેલો જોયો. બળદને જોતા જયંતિભાઈ તેને ઓળખી ગયા, જે બાદ તેમણે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસની હાજરીમાં ફરી બળદની માલિકી મેળવી.
મારી પત્નીએ મને વચન આપ્યું હતું બળદ શોધવા માટે, બરોબર? એનો હું નિભાવ કરે મારા પરિવર્તન સંગાથી, બરોબર? અને વરઘોડો ગામથી માતા સુધી કાઢી અને બાધા માનતા પૂરી કરી દીધી. પહેલાં.